મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ my ગોલમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર તલાટી અને junior clerk છે એમના syllabus વિશે સંપૂર્ણ સમજૂતી સહિત જોઈશું. જો મિત્ર તમે અમારી ચેનલની અંદર નવા હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં રહેલું બેલ આઇકન પર ક્લિક કરો, જેથી હવે પછીના આ તલાટી અને junior clerk છે એમના syllabus મુજબના વીડિયો છે તમારી સુધી ઝડપથી પહોંચતા રહે. તો મિત્રો, આપણે જોઈએ તો તલાટી અને junior clerk. મિત્ર, સો માર્કનો સંપૂર્ણ syllabus માં આપણે જોઈએ તો પ્રથમ સામાન્ય જ્ઞાન અને બુદ્ધિ કૌશલ્ય છે એ મિત્ર પાંત્રીસ માર્ક્સનું છે. જેની અંદર આપણે જોઈએ કે સામાન્ય જ્ઞાન અને બુદ્ધિ કૌશલ્યમાં કયા કયા ટોપિક આવશે, તો મિત્ર એમાં આવશે સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો આવશે, બંધારણના પ્રશ્નો પૂછાશે, કરંટ હશે એટલે કે તાજેતરના બનાવો આવશે, ગુજરાતનું ભૂગોળ હશે. તો મિત્રો ભૂગોળની અંદર ગુજરાતની એટલે કે કુદરતી સંપત્તિ છે એના પ્રશ્ન પૂછાશે. મિત્રો ત્યારબાદ ગુજરાતનો ખેતી અને ઉદ્યોગ, તો મિત્ર ગુજરાતની ખેતી વિશેની માહિતી અને ઉદ્યોગો છે એમના વિશે માહિતી હશે, એમના પ્રશ્ન પૂછાશે. ત્યારબાદ જોઈએ મિત્ર ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, તો સાંસ્કૃતિક વારસાની અંદર સાહિત્યનો વારસો, કલાનો વારસો અને ધર્મનો વારસો, આના પ્રશ્ન પૂછાશે. ત્યારબાદ મિત્રો જોઈએ કે સામાન્ય બૌદ્ધિક કસોટી, જે આપણે રીઝનિંગ કહીએ છીએ તે, તો આ બૌદ્ધિક કસોટીની અંદર સમસંબંધો, દિશા, અંતર વગેરે, ડીકોડિંગ, ડીકોડિંગ, આ બધા જ પ્રશ્નો છે એ રીઝનિંગની અંદર પૂછાય છે. ત્યારબાદ મિત્રો જોઈએ કે ખેલ જગત, તો મિત્રો ખેલ જગતના પ્રશ્ન પણ પૂછાશે. મહાગુજરાત આંદોલન, ગુજરાતનું, તો મિત્રો મહાગુજરાત આંદોલન છે એમના પ્રશ્ન પણ પૂછાય છે. ત્યારબાદ મિત્રો જોઈએ કે રાજ્યની સ્થાપના, તો મિત્રો આ ટોપિકની અંદર છે કે મહત્ત્વની ઘટનાઓ, કે રાજ્યની સ્થાપના ક્યારે થઈ એ અને એની મહત્ત્વની ઘટનાઓ છે એ પૂછાશે. ત્યારબાદ પ્રશ્ન જોઈએ મિત્ર કે આગળનો ટોપિક કે વિવિધ ક્ષેત્રે મહિલાઓનો ફાળો, મિત્ર વિવિધ ક્ષેત્રે મહિલાઓ છે એમનો ફાળો છે એના પ્રશ્નો પૂછાશે. ત્યારબાદ મહત્ત્વના આંતરરાષ્ટ્રીય બનાવો છે, તો મિત્ર આ મુજબના પ્રશ્નો છે એ સામાન્ય જ્ઞાન અને બૌદ્ધિક કૌશલ્ય છે એમાં પાંત્રીસ માર્ક્સમાં આટલા ટોપિકમાંથી પૂછાશે. ત્યારબાદ મિત્ર જોઈએ કે ગુજરાતી સાહિત્ય અને વ્યાકરણ, તો મિત્ર ગુજરાતી સાહિત્ય અને વ્યાકરણ છે એ પાંત્રીસ માર્કના પ્રશ્નો આવશે, કુલ પાંત્રીસ પ્રશ્નો પૂછાય છે. એમાં જોઈએ તો મિત્ર કે ગુજરાતી સાહિત્ય છે એની અંદરથી વીસ માર્ક પૂછાય છે, તો મિત્રો વીસ માર્કનું માત્ર ગુજરાતી સાહિત્ય જ પૂછાય છે. તો એની અંદર જોઈએ તો કે સાહિત્ય અંદર શું પૂછાય, તો મિત્ર ગુજરાતી ભાષા, તો ભાષાને લગતા બધા પ્રશ્નો હશે અને ગુજરાતી સાહિત્ય છે એમને લગતા પ્રશ્નો છે એ પૂછાય છે. ત્યારબાદ મિત્ર જોઈએ કે ગુજરાતીની અંદર બીજું ગુજરાતી વ્યાકરણ છે, તો મિત્ર ગુજરાતી વ્યાકરણ છે એ પંદર માર્ક્સનું પૂછાય છે. તો મિત્ર વ્યાકરણમાંથી કયા કયા ટોપિક આવશે, તો એમાં છે સમાસ, છંદ, અલંકાર, સંધિ, શબ્દ સમૂહ, કહેવતો, રૂઢિપ્રયોગ, સમાનાર્થી શબ્દો, વિરોધાર્થી શબ્દો, જોડણી, શબ્દકોશ ક્રમ વગેરે. તો મિત્ર, આ મુજબ ગુજરાતી સાહિત્ય અને ગુજરાતી વ્યાકરણના કુલ પાંત્રીસ માર્ક્સના પ્રશ્નો છે એ આ મુજબના ટોપિકમાંથી પૂછાશે. ત્યારબાદ મિત્ર જોઈએ તો આપણે ગણિત. મિત્રો, ગણિતના પંદર માર્ક્સ છે, પંદર પ્રશ્નો પૂછાશે. તો મિત્ર, ગણિત અહીંયા આપણે આ તલાટી અને જુનિયર ક્લાર્કની અંદર પંદર માર્ક્સના પ્રશ્નો પૂછાય છે. તો એની અંદર જોઈએ ગણિતમાં કયા કયા ટોપિક આવશે? તો મિત્ર, લસા અને ગુસા છે, સાદુરૂપ છે, અપૂર્ણાંક, ઘનમૂળ અને વર્ગમૂળના પ્રશ્ન, સરાસરી અને ટકાવારીના પ્રશ્ન પૂછાય. મિત્ર, નફા ખોટના પ્રશ્ન પૂછાશે, ઘાત અને ઘાતાંકના, સમય અને કાર્ય, કામ અને મહેનતાણું, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, ક્ષેત્રફળ અને ઘનફળ. તો મિત્ર, આ મુજબના ગણિતના એટલા ટોપિક છે, એટલા ટોપિકમાંથી પંદર માર્ક્સના પ્રશ્ન પૂછાશે. ત્યારબાદ મિત્ર આપણે જોઈએ કે અંગ્રેજી વ્યાકરણ. તો મિત્ર, તલાટી અને જુનિયર ક્લાર્કની અંદર પંદર માર્ક્સનું અંગ્રેજી વ્યાકરણના પ્રશ્ન પૂછાય છે. તો અંગ્રેજી વ્યાકરણની અંદર મિત્ર જોઈએ કે કયા કયા વ્યાકરણના ટોપિક છે એમાંથી પ્રશ્ન પૂછાશે. તો મિત્ર, એમાં છે આર્ટિકલ, તો મિત્ર આર્ટિકલમાંથી પ્રશ્ન પૂછાય. ટેન્સ, તો કાળના પ્રશ્ન આવશે. એક્ટિવ પેસિવ છે, તો મિત્ર એ છે. ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ છે, એના પ્રશ્ન પૂછાય. ફ્રેશ ફ્રાસીસના પ્રશ્ન પૂછાશે. રીડિંગ કમ્પ્રેહેન્શન છે, એના પ્રશ્ન પૂછાય. વોકેબ્યુલરી છે, એના પ્રશ્ન પૂછાશે. પ્રીપોઝિશન છે, તો મિત્રો એના પ્રશ્ન પૂછાશે. અને આઈડિયમ્સ છે. તો મિત્રો, આ મુજબના અંગ્રેજી ગ્રામરના એટલા ટોપિકમાંથી પંદર માર્ક્સના પ્રશ્ન પૂછાશે. તો મિત્રો, આ મુજબ તલાટી અને junior clerk છે એમના સંપૂર્ણ સિલેબસની સમજૂતી સહિત છે એ સો માર્કનું જે છે એ આ ચાર ટોપિકમાંથી સો માર્કના પ્રશ્ન પૂછાય છે. તો મિત્રો, આ syllabus મુજબના ટોપિક પ્રમાણેના તમારે વીડિયો જોવા હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you મિત્રો.